ભારતમાં આંતરરાષ્ટ્રીય ખાદ્ય ખોરાક બે હજાર પચીસ પ્રદર્શનની બાવીસમી આવૃત્તિ પંદરમી ડિસેમ્બરથી અઢારમી ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન હેલિપેડ ગ્રાઉન્ડ, ગાંધીનગર, ગુજરાત ખાતે યોજાશે. ખાદ્ય ઉદ્યોગના વ્યાપારી મુલાકાતીઓને ખાદ્ય ઉદ્યોગના નવીનતમ અપડેટ્સ અને જ્ઞાન આ પ્રદર્શન દ્વારા મળશે. ખાદ્ય ખોરાક પ્રદર્શન ખાદ્ય પ્રક્રિયા ક્ષેત્રમાં માત્ર પચાસ હજારથી લઈને મોટા પાયાના ઉત્પાદન એકમો સુધી સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ અહીંયા પ્રદર્શિત થનાર છે. આ પ્રદર્શનમાં ભારતભરમાંથી અને બાવીસ દેશોમાંથી પ્રતિનિધિઓ મુલાકાત લેશે, જેમાં United States, United Kingdom, U A E, Taiwan, Syria, Tunisia, Morocco, દક્ષિણ Korea, Philippines, Vietnam, Singapore, Nepal, Italy, Indonesia, Malaysia, France, Sri Lanka, Egypt, Canada, Argentina, Australia અને થાઇલેન્ડનો સમાવેશ થાય છે. અહીંયા બેકરી, ડેરી, સોયાબીન અને આઈસ્ક્રીમની કોન્ફરન્સ થશે. ખાદ્ય ઉદ્યોગોમાં સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે અહીં નારી રત્ન એવોર્ડ દ્વારા દસ આંતરરાષ્ટ્રીય તેમજ પચાસ રાષ્ટ્રીય સ- નારીઓનું સન્માન થશે. ખાદ્ય ખોરાક બે હજાર પચીસ પ્રદર્શનની સાથે ખાદ્ય ખોરાક કલિનરી હેરિટેજ એક્સેલન્સના બિરુદ સાથેના સન્માન સમારોહ દ્વારા ખાદ્ય પ્રવાસન તેમજ ટુરિઝમ ઉદ્યોગ સાથે સંકળાયેલી બાવીસ પ્રિન્સલી સ્ટેટ રજવાડાનું વિશેષ માનદ સન્માન યોજાનાર છે. આ પ્રદર્શનમાં વાનગીઓના જીવંત નિદર્શન, ગ્રાન્ડ માસ્ટર કેક અને સુપર શેફ ઇન્ટરનેશનલ સ્પર્ધાઓ યોજાશે. પ્રદર્શનની વિશેષતાઓ ભારતીય પરંપરાગત વાનગીઓ માટેના મશીનો છે, જેમ કે ચીક્કી મશીન, ઢોસા મશીન, ફાફડા મશીન, ખાખરા મશીન, ચપાટી મશીન, બાસુંદી મશીન, રસગુલ્લા મશીન, મીઠાઈ મશીન, તેલ નિષ્કર્ષણ મશીન અને ફાર્મ ટુ ફોર્ક, ખેતરથી લઈને ભોજન સુધી તથા પ્રોસેસિંગથી લઈને પેકેજિંગ સુધીના લગભગ તમામ ખાદ્ય પ્રક્રિયા મશીનો. આ પ્રદર્શનમાં રોબોટ્સ પણ પ્રદર્શિત કરવામાં આવશે, જે ભારતીય વાનગીઓ તૈયાર કરવામાં અને તેને પીરસવામાં પણ મદદ કરશે. ભારતીય ખાદ્ય ઉદ્યોગને આધુનિક દરજ્જો મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન મુજબ આયોજન થયું હતું.
ખાદ્ય ખોરાક બે હજાર પચીસ, ખાદ્ય ઉદ્યોગ કી અસ્મિતા, આજે લાસ્ટ ડે છે. ત્રણ દિવસ ખૂબ સફળતાપૂર્વક રહ્યા છે. દેશ વિદેશના બાવીસ કન્ટ્રીઝમાંથી અહીંયા ડેલિગેટ્સ ઉપસ્થિત હતા, જેનું અમે ખૂબ જ સન્માન, અભિવાદન કર્યું. તેઓ આ એક્ઝિબિશન જોઈને ખૂબ જ પ્રભાવિત થયા છે. શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે વોકલ ફોર લોકલ, એને અમે એક સ્ટેપ આગળ લઈ જઈને "Vocal for local turns local to global" A theme ઉપર અમે આગળ વધી રહ્યા છે. આ વર્ષે અહીંયા ચૌદસો ઉપરાંત સ્ટોલો લાગેલા હતા, સાતસો ઉપરાંત કંપની અને પાંચ હજાર ઉપરાંત પ્રોડક્ટ્સ અહીંયા ડિસ્પ્લેમાં હતા, જે અ, દરેક નાના અ, ઉદ્યોગકારથી લઈને મોટા ઉદ્યોગકારને ઉપયોગી એવી ફૂડ પ્રોસેસિંગની મશીનરીઝ અહીંયા ડિસ્પ્લે થવામાં આવી હતી. અહીંયા રૂપિયા પા- પ- માત્ર ને માત્ર પચાસ હજાર રૂપિયાથી લઈ અને પાંચ કરોડ સુધીના પ્રોજેક્ટ્સનો અહીંયા ડિસ્પ્લે, નિદર્શન, લાઈવ ડેમોન્સ્ટ્રેશન અહીંયા થયા હતા.
અહીંયા આ વર્ષે એવો સંકલ્પ લેવામાં આવ્યો હતો કે એક લાખ સ્વરોજગારનું નિર્માણની તકોનું અહીંયા જનરેશન થાય, જેને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આ ખાદ્ય ખોરાક પ્રદર્શન એવું માનવું છે કે જો સ્વરોજગાર વધશે તો જ એનાથી રોજગારી વધશે, એટલે એ એ જે કલ્પના છે એ ક્યાંક ને ક્યાંક સાકાર થતી હોય એવું લાગી રહ્યું છે. અને એવું આપણે ઈચ્છીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ, ભારતીય ફૂડ્સ એ છે વિશ્વવ્યાપી બને. આજ સુધી આપણે ક્યારેય આપણા ફૂડ્સનો જે કહેવાય કે ગૌરવ એ નહોતું લીધું અને એની સાથે આપણે આપણા જે ખાનપાન હતા એને આપણે મોડર્નાઇઝ કે અથવા એને ટેકનોલોજી સાથે જોડ્યા નહોતા. ત્યારે બાવીસ વર્ષથી સતત પ્રયાસ થઈ રહ્યા છે ખાદ્ય ખોરાક પ્રદર્શન દ્વારા કે આ બધી જ જે ભારતીય રેસિપીઝ છે, ભારતીય વ્યંજનો છે, એનું મોડર્નાઇઝેશન થાય, તેનું સારું પેકેજિંગ થાય, તે પ્રેઝન્ટેબલ બને અને વિશ્વમાં એ સ્વીકૃત બને. Thank you.
Vivek Singh, Janadesh news.